સીન વેળાએ હું સીએન ભવાની મેલડી બોલતી છું કે મારી નાતની અંદર હું ઘરે ઘરે પૂજા વાળી મેલડી છું. વર્ષોથી પૂજતા હોય પણ નાકો તો મારા બા ખટલાવણી આ એને જ મળશે. નાકો તો મોરલની મેલડી આ એને જ મળે છે. સભાવાળું ખૂબ મજા. વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, કે જેટલું બોલું હું બનાવવાળી માતા છું ભાઈ. સભાવાળું હજી તો ઇન્ડિયન કરન્સી વરસ છે. સમય આવવા જો ડોલર ને પાઉન્ડ નો વરસાદ થવાનો બાકી છે. ડોલર નો વરસાદ થવાનો બાકી છે હજી. અને આ નવરાત્રીમાં જ થશે ડોલર. આટલું હું અગમ બાકીને મેલડી બોલું છું ભાઈ. સભાવાળું બોલો. હા, નવરાત્રી આવે છે, મુહૂર્ત તમને હાલ લ્યો અને બેઠક આલજો. આમાં શું નામ છે? અને એના આશી મળે એટલે જગતનું દુઃખ હોય તો અમનો મેં મટી જાય ભાઈ. આ નવરાત્રી મુહૂર્ત આલી દો તમે. રેડી? બેઠક આલી દો જહુમાની બેહાડવાની છે ને બધા. ખમા સભાવાળું બોલ ભાઈ. ભાઈ શેની નોકરી છે? ગાડી હાકે છે, દારૂ પી જાય છે, ટકે નહીં એટલે દારૂ પી જાય છે. આવું હું મેલડી કહું છું. લે સેવા કોમનો છે સીધા ભોનાતે ગાડી ભલે આક પણ દારૂ મત પી. અને દારૂ નહીં પીએ છો તો ટકશે, નકર કાઠું છે. પણ પીએ તણ બે ભોને જ થાય ને સડી જાય. એ થોડી માતા પીધી છે ગમે એવડો કોરો કોરો પીવે જ ના સડે. કે હું તો બાર ભઠ્ઠીઓનો હું દારૂ પીવા વાળી માતા છું. હું ઘણા ભુવાના ફેફસા લીવર કિડની હળી ગયા છે, મારા નોમથી પીવા જાય એને. ભાઈ જગતમાં જેવ છું, દારૂ બંધ કરી દે ને આજથી ચડતી વેળા ના લાવું તો મારું નોમ મેલડી નહીં. કચરો ભાઈ ગીજામાં જ રાખજો. બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલીએ. આજથી તાર મજા થઈ ગયા એટલે માતા કે તાર કરવું. રેડી? બોલ ભાઈ. ચિયા ગામનો છે? તાલુકો માંડલ. મહારાજ છે ગોગા મહારાજ, પૂજો છો? ગોગા મહારાજ છે, શિગોતર માતા છે, 16મી સદી છે અને એક 64 ઓગણી વાળી જોગણી માતા છે. નથી પૂજતા જોગણી, ડોશીમાના પલે છે.
રેડી? બે અગરબત્તી માતાજીની ચાલુ કરો ને આજથી વેળા વળે, આજથી હમું આવે, બધી રીતે શાંતિ થાય, લેર પોણી લાડવા થાય, માતા કે તમારે કરવું, દેવ કે તમારે કરવું, વિશ્વ મિલજો જોગમાયા ઉપર. રેડી? બાકી ગોગો શિકોતર સધી છે હાચા તારા. ચલો ભાઈ, નેક્સ્ટ. સભાવાળું મારો ભગવાન કે છે વેળાએ હું મોરલની મેલડી કુસુલિયા. આ ફોન પડ્યો રહ્યો ભાઈ, જેનું હોય લઈ જજો. હા હા, બરાબર. ચોર તને કીધો તો કોણ છે ને કોણે ચોર્યું છે, તને ચોર ખોલી આલ્યો તો. એ તારી બાયડી છે, તાર કીધું ના મને શું કરવાનું? ને માતા ચોર ખોલી આલ્યો તો તાર ચોર પકડવાની ટેવડ નો શું કરું? બોલ. મેં દેવ જ કીધું તું, મેં એડ્રેસ આલ્યો તો, મેં એના નામ કીધું તું, મેં માતા બોલી હતી ગાડી ચોર છે ને ઓણે લીધું છે તારું. ભાઈ ના કીધું તમે? મોણે તને કઈ કીધું કે આ મોણે લીધું છે તારે. બસ. ચોરી થી તાર બાજુ વાળા તારે એમ ઘરમાં ચોરી કરી છે. તમારા ઘરના જ માણસો, બીજું કોઈ પટેલ એના એ કરી. બાજુવાળું ઘર એક પટેલનું છે ને એક તારી નાતનું છે, અને તારી નાતનું છે એના ઘરની અંદર 7 મેમ્બર છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ, 7 જણા છે તારા ઘરમાં ટોટલ 7 જણા, અને ચોરે તારા બાજુમાં રહેશે. આવું હું મોરલની મેલડી કહું છું. તમારા વાળા પટેલ નહીં, પટેલ ચોરી નહીં કરી. હા, તાર લઈ જાય, કોણ લઈ જાય? તાર બાજુમાં તો ઘર છે ને, એને ખબર છે ચોર રાખે છે વસ્તુ. હા, અંગૂઠા તારા દિયર નો લઈ ગયા, મને શું કરવા પૂછે? પેલો આરોપ જ તારા દિયર ઉપર તે આલ્યો હતો.
બોલ. એ ચોર હાસો છે તારે, કેમ કે ઓના ટાળું ઓન ખબર કોઈ છે નહીં બીજાને. બસ તો મેલડી પર વિશ્વાસ મેલીએ, ગમે ત્યારે આ ખોટા કરશે એ દાડે વાળવા જવાનું, ડબલ લેવાનું, હો વાત ને એક વાત. એટલે મા ઉપર વિશ્વાસ રાખ. ચોરના ઘરે કાળા કુકવા ચાલુ થાય તારે એટલું જ કેવું છે ને, મારી માતા વળગી છે, હો વાત ને એક વાત, કશું હોતો નહીં. ભાઈ પ્રસાદ મંદિરમાં ચડાવો છો, પોતાને પ્રસાદી ઘેર લઈ જાઓ અને ઘરે માણસો હોય એને પ્રસાદ આલવાનો. હું પ્રસાદ ચડાવીને પોત પોતાની પ્રસાદ લઈ જવાની. અને આ પ્રસાદ જેટલા જેને જેને મોઢે જશે, તકલીફ વાળું છે તો તકલીફે મટી જાય, બીમારી વાળું છે તો બીમારી મટી જાય. એટલે માતાજીની પ્રસાદ ગણી અને ઘેર લઈ જવાની. તો તાર મા ઉપર વિશ્વાસ રાખ.
મારો ફોન.
ચોય નહીં જવાનું, ચિંતા. બોલો ભાઈ, આગળ નંબર.
ભાઈ છે ગોમ રામપુરા.
તાર દાગીના આવી જાય. ખૂબ મજા કે ભાઈ આટલું હોય ત્યારે જ હોય જ્યારે માં ભગવતી એમના દરેક સપના પૂરા કર્યા હોય. અને માં જોગમાએ મોરાલવાળીએ એમના બે બે દીકરાને હારે મારી નોકરીઓ આલી છે ભાઈ, વેલ સેટ કરી આલ્યા છે બધી રીતે. માતાજીએ એમની દરેક મનોકામના પૂરી કરી છે. અને એમણે કીધું કે હું જીવું એટલા દાડા તો માતાજી માટે હું લઈ જ આવીશ. નોકરી હારા મારી 1 લાખ અબોવ એમની સેલરી છે, 1 લાખ પર ભાઈ. અને આજે એમને એ વસ્તુ આલી છે, વસ્તુ તો આલી આલી પણ એક જવાબદારી થઈ ગઈ છે. કારણ કે જેને ઠાકોરજીનું જેને મહત્વ ખબર છે એ એને જ ખબર છે. ઘણા બધા લોકોને લાગતું હશે સિમ્પલી મૂર્તિ છે.
અને આ મૂર્તિ ના હે જાતો જાત ઠાકોર મહારાજ ઠાકોરજી છે ભાઈ. અને આ ઠાકોરજીને રાખવા હોય ને શોકેસમાં મૂકવા તો એ રીતે મૂકી ન હોય કાંઈ. હવારમાં એને નવરાવા પડે, કપડા એમના ચેન્જ કરવા પડે, હોંચ વાર એમને જમાડવા પડે, ભોગ લગાવવો પડે. આ બે વસ્તુ રેગ્યુલર કરવી પડે ઠાકોરજીને. નાઇટ પડે એટલે હું ગાળવાય પડે, નાઇટ ડ્રેસ પહેરે. જે એક મોણાને રાખો છો, મનુષ્યને, જે છોકરા, નાના છોકરાને રાખો છો, એ રીતે ઠાકોરજીને રાખવા પડે, નકર આપણે પાપના ભાગીદાર થઈએ. હજી બુવાજીના મેરેજને તો હજી વાર છે 3 મહિનાની, અને ઓલરેડી માતાજીની દયાથી ઠાકોરજીની ભગત છે, એટલે વાંધો નહીં. એ ઠાકોરજી એડવાન્સ આવી ગયા છે, પેલા 3 મહિના પહેલા ઘરે એન્ટ્રી કરી દીધી છે. બાકી ઘરે ઠાકોરજીનો પાઠ છે. બોલો દ્વારકાધીશ કી. ગોવિંદભાઈ ફટફટિયાની ચાવી ભાઈ મળી છે, લઈ જાજો. વગાડો.